મિત્રો, ઘણી વખત આપણે મૂવીની અંદર જોયું હોય છે કે કોઈ પોલીસ અધિકારી કોઈ વ્યક્તિને ધરપકડ કરવા માટે આવે છે, ત્યારે એ વ્યક્તિ પોલીસ અધિકારીને પૂછે છે કે વોરંટ લાયે હો ક્યાં? તો શું પોલીસ અધિકારી વગર વોરંટે કોઈ વ્યક્તિની ધરપકડ કરી શકે? તો એ જ વિશે વિસ્તૃત માહિતી સાથે આજે થોડી એવી ચર્ચા કરીશું આપણે. જ્યારે કોઈ પોલીસ અધિકારી કોઈ વ્યક્તિને વોરંટ વગર અને મેજિસ્ટ્રેટના હુકમ વિના ધરપકડ કરી શકે છે, તો સીઆરપીસીની સેક્શન ફોર્ટી વન જે આ વગર વોરંટે પોલીસ અધિકારી ધરપકડ કરી શકે છે તે બાબતે છે, અને નવા કાયદા મુજબ જે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતામાં સેક્શન થર્ટી ફાઇવ વન જેમાં આ બાબતે જણાવેલ છે. હવે જો કોઈ વ્યક્તિ પોલીસ અધિકારીની હાજરીમાં, એટલે કે કોઈ પોલીસ અધિકારી એ સ્થળ પર કે એ પ્લેસ ઉપર હાજર છે અને તે દરમિયાન કોઈ કોગ્નિઝેબલ ક્રાઇમ કરે છે, તો તેવી વ્યક્તિને પોલીસ અધિકારી વગર વોરંટે ધરપકડ કરી શકે છે. જેની સામે વ્યાજબી ફરિયાદ હોય અથવા તો ખાતરીલાયક માહિતી મળી હોય કે શંકાના આધારે કોઈ વ્યક્તિએ સાત વર્ષની મુદત કરતાં ઓછી શિક્ષાને પાત્ર ગુનો કરેલો હોય કે સાત વર્ષ સુધીની મુદતની શિક્ષાને પાત્ર ગુનો કરેલો હોય, હવે દંડ સહિત હોય કે દંડ વિના, હવે તેવો કોઈ ગુનો જે કોગ્નિઝેબલ ક્રાઇમ કોઈ વ્યક્તિ કરે છે તો તેની ધરપકડ પોલીસ અધિકારી વગર વોરંટે કરી શકે છે. તેથી વિશેષ આવી ફરિયાદ, માહિતી કે શંકાના આધારે પોલીસ અધિકારીને માનવાને કારણ હોય કે આવી કોઈ વ્યક્તિએ આ ચોક્કસ કોઈ આ ગુનો કરેલો છે, તો તેવી વ્યક્તિને પોલીસ અધિકારી વગર વોરંટે ધરપકડ કરી શકે છે. તેથી વિશેષ પોલીસ અધિકારીને એવો સંતોષ થાય કે માનવાને કારણ હોય કે આવી વ્યક્તિની ધરપકડ કરવાથી તે ભવિષ્યમાં કોઈ બીજો કોઈ ગુનો કરતા અટકશે, તે બીજો કોઈ ગુનો નહીં કરે, તેના માટે પણ તે વ્યક્તિની ધરપકડ કરી શકે છે. તેથી વિશેષ કોઈ પોલીસ અધિકારી કોઈ ગુનાની તપાસ માટે કોઈ વ્યક્તિની ધરપકડ કરી શકે છે. આવી કોઈ વ્યક્તિ ગુનાના પુરાવાને છુપાવી ન દે તેને તે માટે અટકાવવા માટે અથવા તો તે વ્યક્તિ ગુનાના પુરાવાને ચેડા ના કરે તે માટે પણ એવી વ્યક્તિની ધરપકડ કરી શકે છે. જે વ્યક્તિ કેસની હકીકતથી વાકેફ હોય તે વ્યક્તિ ન્યાયાલય સમક્ષ કે પોલીસ અધિકારી સમક્ષ તે કેસની હકીકત જાહેર ન કરે તે હેતુસર તેવી વ્યક્તિને માલાફાઇડ ઇન્ટેન્શન રાખીને તેને લાલચ આપે, તેને ધમકાવે કે પ્રલોભન આપે તે વસ્તુ અટકાવવા માટે એવી વ્યક્તિની પોલીસ અધિકારી ધરપકડ કરી શકે છે. જ્યાં સુધી આવી પ્રકારની વ્યક્તિની ધરપકડ કરવામાં ન આવે ત્યાં સુધી તેની ન્યાયાલયમાં જ્યારે જરૂર હોય ત્યારે હાજરીની ચોક્કસતા ન મળતી હોય ત્યારે તેવી વ્યક્તિની ન્યાયાલય સમક્ષ મુદતે મુદતે જ્યારે જરૂર પડે ત્યારે હાજર કરી શકાય, અવેલેબલ કરી શકાય તે માટે તેવી વ્યક્તિની ધરપકડ કરી શકાય છે. જેની વિરુદ્ધ ખાતરીલાયક એવી માહિતી મળે કે કોઈ એવી વ્યક્તિએ કે જેને સાત વર્ષ કરતાં વધુ મુદતની શિક્ષાને પાત્ર કોઈ ગુનો કરેલો છે કે જેને મોતની સજાને પાત્ર ગુનો કરેલો છે કે ગ્રીવિયસ ક્રાઇમ કરેલો છે અને જે કોગ્નિઝેબલ ક્રાઇમ કરેલો છે, તો તેવી વ્યક્તિની પોલીસ અધિકારી ધરપકડ કરી શકે છે. અને પોલીસ અધિકારીને માનવાને કારણ હોય કે આ વ્યક્તિએ, આ ચોક્કસ વ્યક્તિએ આ પ્રકારનો ગુનો કરેલો છે, તો તેવી વ્યક્તિને વગર વોરંટે પોલીસ અધિકારી ધરપકડ કરી શકે છે.
આ અધિનિયમ હેઠળ અને રાજ્ય સરકારના હુકમ હેઠળ ગુનેગાર ઘોષિત થયા હોય તેવી વ્યક્તિની પોલીસ અધિકારી વગર વોરંટે ધરપકડ કરી શકે છે. ચોરીનો માલ હોવાનો વ્યાજબી શક હોય અને તેવી વ્યક્તિના કબજામાંથી એવો ચોરીનો માલ મળી આવેલો હોય તો શકના આધારે પોલીસ અધિકારી વગર વોરંટે તેવા વ્યક્તિની ધરપકડ કરી શકે છે. કોઈ પોલીસ અધિકારીને ફરજ બજાવવામાં અડચણ કરનાર અથવા તો કાયદેસરના કબજામાંથી, કસ્ટડીમાંથી ભાગી જનાર વ્યક્તિ અથવા તો કસ્ટડીમાં ભાગી જવાની કોશિશ કરનાર વ્યક્તિને પોલીસ અધિકારી વગર વોરંટે ધરપકડ કરી શકે છે. જે કૃત્ય ભારતમાં કરવામાં આવેલું હોત તો તે ગુના તરીકે શિક્ષાપાત્ર થાત તેવું ભારત બહાર કરાયેલા કૃત્યમાં સંડોવાયેલ હોય અથવા તો તે મુજબની કૃત્યમાં સંડોવાયેલ હોવાની વ્યાજબી ફરિયાદ મળે અથવા તો વિશ્વાસપાત્ર માહિતી મળી હોય અથવા તો વ્યાજબી શક હોય તેના આધારે તેવી કોઈ વ્યક્તિને પોલીસ અધિકારી વગર વોરંટે ધરપકડ કરી શકે છે. પ્રત્યર્પણ સંબંધી કાયદા હેઠળ અથવા તો ભારતમાં બીજી રીતે કોઈ કસ્ટડીમાં પકડાવાને પાત્ર હોય તે રીતે તેવી વ્યક્તિની ધરપકડ થઈ શકે છે.